જો બબ્બે થાળી લઈને જાય હો. હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં છો? તો બધાને બાપા સીતારામ, જય માતાજી મિત્રો. તો તમે લગ્નનો પહેલો ભાગ બધાએ જોઈ લીધો છે એ હું આશા રાખું મિત્રો. અને આજે આપણે આ ભાગ બીજો શરૂ થઈ ગયો છે મિત્રો, તો છેક સુધી બન્યા રહેજો.
સાંજ રે એ પડી ને ઝાલર વાગી, મારી લાડકડી ના વર વેલા આવજો, મારી લાડકડી ના વર વેલા આવજો.
મિત્રો, અત્યારે જાન બાજુના મહેમાનો અને માંડવા બાજુના મહેમાનો બંનેને પાણી પાવાનું કામ શરૂ થઈ ગયું છે મિત્રો. મહેમાનોના સ્વાગત માટે વડીલો અહીંયા ખુરશી પર બેઠી ગયા છે. મિત્રો, હું રસોડે આવ્યો ત્યાં જો ભૂંગળા તળાઈ રહ્યા હતા અને બહેનો પણ છે એ પૂરી તળી રહી હતી. અત્યારે કન્યાદાનની વિધિની શરૂઆત થઈ ગઈ છે મિત્રો.
મિત્રો, લગ્ન છે ને એ વાડીમાં રાખેલા હતા એટલે અવાજ તમને થોડોક વધારે આવતો છે, પણ માફ કરજો મિત્રો, વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. મોટા ભાગના મહેમાનોએ બધાએ જમી લીધું છે અને હવે બધા ઘર ઘરના લોકો બધા જમવા બેસવા લાગ્યા છે.
Tulshi baraiya lifestyle.
અમારા ઉત્તપમનો બ્લોગ ઉતાર્યો,
થોડો કમ તો ઉતારે.
બનાવે એનો લાઈવ.
હાલો આગળ આવી.
ઉત્તપમ વાળા ભાઈ આપણને કહેતા હતા કે અમને વિડીયોની અંદર લેજો, તો આપણે ઉત્તપમ વાળા ભાઈને પણ વિડીયોની અંદર લઈ લીધા છે.
જમવાનું છે, જમવાનું છે તારે? એક એક થાળી લેજો. તો પાર્ટી છે ને અહીં બેસી ગઈ છે હવે.
બાપુજી મહેમાન સાથે જમવા બેઠી ગયા છે મિત્રો.
મિત્રો, જે પીરસવાળા હતા ને બધા બોલવાનું બધું પૂરું થઈ ગયું છે, તો હવે બધા જમી લઈએ છે. તો આ બધા છે ને પીરસવાળા હતા, હું ભેગો વસ્તુ અંબાવામાં હતો, એટલે હવે બધા છે ને જમી લઈએ કરે. હાલો હાલો જમી લઈએ. હાલો શંકર જમી લઈએ. હાલો
બધા જ ભાઈઓ જમવા માટેની થાળી લેશે તો આપણે પણ સાથે સાથે થાળી લઈ લઈએ. હવે
થાળી અહીંયા મૂકી દીધી છે. આ પાલટી આ બાજુ જમે છે. કઈ બાજુ લેડીસો બધી જો આ બાજુ જમે છે ઘર ઘરની, અને ભાઈઓ બધા છે ને અહીંયા બેઠા છે. જો તમે, એટલે હું તમારી થાળી તો તૈયાર થઈ જ ગઈ છે.
હું બેસી જાઉં. કેમ છો પાર્ટી? હાલો ત્યારે.
કેમ છો મિત્રો? હાલો બધા જમવા.
આમ તો જોવો યાર, ખવડાવો તમે તો ખવડાવો હવે એને.
મિત્રો, મહેમાન આપણને ભાવ દીધા હતા, પણ આપણે બાકી રહી ગયા હતા મહેમાનને ભાવ દેવાનો. સાહેબ, મહેમાન છે ને, આપણે ભાવ દેવાનો છે. હાલો, શરૂ રાખો. અડધું નહીં હાલે, આખું જ તે જોજો. હા, હાલો, તો મહેમાનને ભાવ દઈ દીધો છે આપણે. હાલો ત્યારે. જો મિત્ર, હવે છે ને બધી બહેનો બધી જમવા આવે છે. તો આ મામા છે, મામા શાક લઈને હવે ભાગ્યા છે અને બહેનો બધી આવે છે જમવા. આ તુલસીભાઈ અહીંયા જ છે. હાલો હાલો, જો આ બહેનો જમે છે ને અહીંયા, જો અહીંયા અહીંયા બધા અહીંયા બધા બનાવી છે, જોવો તો. હાલો, કાંઈક ભાવ તો જો પાછા. આ દીપા, ભાવ લેતા.
મહેમાનને ભાવ દેવા માટે થઈને ગુલાબજાંબુ લેવા ભાઈ ગયા છે.
બોલો તો ફરી વાર. હાલો, જો આ મહેમાનને ભાવ દઈ દે છે હવે. ચાલો, એમ થોડું હાલે, લેવો. એલા ઘરના ને ન હોય, એલા કૌશલ ને ખાવું હોય તો હાલ.
ગોળિયાને જમવા બેહારી દીધા છે. જોવો તમે, જો મિત્રો છેલ્લે છે ને આ ડાયરો બેઠો છે. જો મિત્રો અહીંયા છે ને આ વળાવવાનો સમય થઈ ગયો છે ને આ બધા છે ને તરસ્યા છે, તો બધા જો સોડા મગાવી. તો આ વાસણ ધોવાઈ ગયેલા છે, એનો હુંકેલો શરૂ થઈ ગયો છે અને ભાઈ વલસામાં ગણે છે, એટલે હું અહીંથી બધું બાઉલને થાળીને લેતો જાઉં બધું. તો ભાઈ અહીંયા થાળી ગણે છે. મિત્રો હવે જો ભત્રીજીને છે ને વળાવી દીધી છે.
મિત્રો, લગ્ન પૂરા થયા એટલે એક પટેલની ખબર કાઢવા માટે આપણે ઘરે પહોંચી ગયા છીએ.
ચાલો મિત્રો, તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહી દેજો. અને મિત્રો જો ચેનલમાં પહેલી વાર આવ્યો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો મિત્રો. તો ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.